પાદરા તાલુકાના ભોજ ગામે શોભાયાત્રા ઉપર પથ્થરમારો ચાર વાગ્યાના આસપાસ થયો હતો. અત્યારે વડોદરા જિલ્લા પોલીસ વડા જે રોહન આનંદ એસપી છે તેઓ પણ ઘટના પર પહોંચી ચૂક્યા છે. ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસનો મોટો કાફલો જે છે એ પાદરાના ભોજ ગામે અત્યારે ખડકી દેવામાં આવ્યો છે. આપણે જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છે, સમગ્ર વિસ્તારની અંદર અત્યારે પોલીસ કોમ્બિંગ કરી રહી છે, પોલીસ દ્વારા માર્ચ કરવામાં આવી રહ્યું છે. જે રીતે દ્રશ્યો જોવામાં આવી રહ્યા છે, અત્યારે મામલતદાર પણ આ ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા છે અને વડોદરા જિલ્લા પોલીસનો પણ મોટો કાફલો પાદરાના ભોજ ગામે અત્યારે તૈનાત જોવા મળી રહ્યો છે. હાલ પાદરાના ભોજ ગામે અજંપાભરી શાંતિ જોવા મળી રહી છે. હાલ જે યાત્રા હતી, શોભાયાત્રા, તેને તેના સ્થાન સુધી પણ પોલીસ દ્વારા પહોંચાડી દેવામાં આવી છે અને હાલ જે કહી શકાય કે સમગ્ર ગામનો જે વિસ્તાર છે એ પોલીસ દ્વારા કોર્ડન કરી લેવામાં આવ્યો છે. હાલ પોલીસનો જે છે ચુસ્ત બંદોબસ્ત ભોજ ગામે જોવા મળી રહ્યો છે. જે ઘટના થઈ તે ઘટના સ્થળ પર પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને વિશેષ જિલ્લા અધિકારી જે એસપી છે રોહન આનંદ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી ચૂક્યા છે. એસપી, ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ ઘટના સ્થળ પર જોવા મળી રહ્યા છે અને જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો, પાદરાના ભોજ ગામે હાલ જે છે પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે અને પાદરાના ભોજ ગામે અત્યારે અજંપાભરી શાંતિ શાંતિનો પણ માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે જોઈ રહ્યા છે, ચારે તરફ હાલ જે છે એ પોલીસ દ્વારા તેઓની ટીમ, એલસીબી, એસઓજીની ટીમ પણ તપાસ કરી રહી છે અને ફરિયાદ કરવાની તજવીજ જે છે એ આગળ હાથ ધરવામાં આવી છે. અનેક લોકોની જે છે ઓળખ અધિકારી દ્વારા કરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબી તેમજ એસઓબીને એસઓજીને પણ અત્યારે કામ. સમગ્ર વિસ્તારની અંદર હાલ પોલીસ પેટ્રોલિંગ કરી રહ્યા છે અને પોલીસનો મોટો કાફલો પાદરાના ભોજ ગામે જોવા મળી રહ્યો છે અને હાલ જે છે એ સમગ્ર વિસ્તારની અંદર શાંતિનો માહોલ જે છે એ અત્યારે પોલીસ દ્વારા તમામ જગ્યાએ બંદોબસ્ત ખડકી તમામ ગામના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરી એસપી અધિકારી અત્યારે પણ આ ઘટના સ્થળે છે અને હાલ પાદરાના ભોજ ગામે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, પાદરા.